વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા દેશના દરેક લોકસભા વિસ્તારમાં સાંસદ ખેલ મહોત્સવ 2025નું આયોજન કરવા આહવાન કરાયું છે, જે અંતર્ગત કચ્છ લોકસભા વિસ્તારના સૌ રમતવીરોને પ્રોત્સાહન આપવા અને યુવા પ્રતિભાઓને ઓળખવા માટે આ રાષ્ટ્રીય કાર્યક્રમ અંતર્ગત કચ્છ લોકસભાના સાંસદ વિનોદ ચાવડા દ્વારા ગત 29 ઓગસ્ટથી 20 સપ્ટેમ્બર સુધી વિવિધ સ્પર્ધાઓમાં ભાગ લેવા સૌ રમતવીરોને રજીસ્ટ્રેશન કરવા જણાવાયું છે, જે અંતર્ગત બહોળી સંખ્યામાં સૌ રમતવીરો દ્વારા વિવિધ સ્પર્ધાઓમાં ભાગ લીધો છે. સાંસદ ખેલ મહોત્સવનો 21 સપ્ટેમ્બરથી દેશવ્યાપી શુભારંભ થતો હોય છે, જેના ભાગરૂપે બોક્સ ક્રિકેટનું આયોજન જ્યુબિલી ગ્રાઉન્ડ મધ્યે કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં ખેલાડીઓએ ભાગ લઈ પોતાનું કરતબ બતાવ્યું હતું. આ પ્રસંગે ભુજ નગરપાલિકાના પ્રમુખ સહિતનાઓ ઉપસ્થિત રહી રમતવીરોને પ્રોત્સાહન આપ્યું હતું.
સાંસદ ખેલ મહોત્સવ 16 મહિલાઓની બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટની આજે એક શરૂઆત કરવા જઈ રહ્યા છે અને જે બહેનો આજે પાર્ટિસિપેટ કરે છે એ બહેનોનો આજે અમે ઉત્સાહ જોઈ અને અમને ખૂબ જ આનંદ થાય છે કે મહિલાઓ માટે જે અમારા સાંસદ દ્વારા જે આ ટુર્નામેન્ટો થાય છે એટલે બહેનોને એક પ્લેટફોર્મ મળે છે અને જે બહેનો ભાગ લે છે ઉત્સાહભેર ભાગ લીધો છે અને ઘણી બધી મહિલાઓ છે જે મોટી ઉંમરની પણ મહિલાઓ દેખાય છે કે એનો પણ આજે ઉત્સાહ છે અને આવા જો આયોજન અમારા સાંસદ દ્વારા જે થાય છે વિનોદભાઈ ચાવડા દ્વારા એ બહેનોને મોટું મોટું પ્લેટફોર્મ મળે છે અને આજની આ ટુર્નામેન્ટમાં અમે જે શરૂઆત કરાવી છે એ જોઈ અમને પણ ખૂબ જ હર્ષની લાગણી અનુભવીએ છીએ.
સાંસદ ખેલ મહોત્સવ અંતર્ગત વુમન બોક્સ ક્રિકેટનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં 12 જેટલી ટીમોએ ભાગ લીધો છે. આ સમગ્ર 25 ડિસેમ્બર સુધી યોજાનાર સાંસદ ખેલ મહોત્સવની અંદર 40થી વધુ રમતોનું આયોજન આપણા લોકલાડીલા સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા દ્વારા કરવામાં આવ્યું છે. એ અંતર્ગત આજે સવારે રસ્સાખેંચની સ્પર્ધા હતી અને અત્યારે વુમન બોક્સ ક્રિકેટની ટુર્નામેન્ટ યોજાઈ રહી છે. આપણા સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા સાહેબને ખાસ કરી અને રમતમાં વિશેષ રુચિ રહી છે. અગાઉ પણ એમના સમયગાળા દરમિયાન એમણે વિવિધ સ્પર્ધાઓના આયોજનો કર્યા છે અને આ પણ એક સુંદર આયોજન થઈ રહ્યું, જેના થકી કચ્છના રમતવીરોને, ભાઈઓ અને બહેનોને પોતાનું કૌવત દેખાડવાની એક વિશેષ તક ઉપલબ્ધ થઈ છે.
સાંસદ ક્રિકેટ જે બોક્સ ક્રિકેટની આયોજન કરવામાં આવ્યું છે એમાં અમે બધા મહિલા ટીમોએ ભાગ લીધેલ છે. ખરેખર પહેલા ઓનલાઈન રજીસ્ટ્રેશન કરવાનું હતું, જેમાં અલગ અલગ 40 રમત જે ખરેખર બહુ સારી રમત હતી, જેમાં શેરી રમતો પણ સામેલ હતી. તો એમાં રજીસ્ટ્રેશન કર્યા બાદ આજે અમે વુમન્સ બોક્સ ક્રિકેટનું આયોજન કરવામાં આવેલ છે. તો અમને ખરેખર આ મેદાન ઉપર રમવાની તક એક બહેનોને સાંપડી છે, એ માટે હું સાંસદશ્રીનો તથા પૂર્ણ ટીમનો આભાર વ્યક્ત કરું છું.
માનનીય શ્રી વિનોદભાઈ ચાવડાએ બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું સારું આયોજન કર્યું છે. અમને મહિલાઓને સારી તક આપી છે.
અમે અહીંયા આવીને બહુ ખુશ છીએ. આભાર માનીએ છીએ વિનોદભાઈ ચાવડાનું અને આખી ટીમનું.
સાંસદ ખેલ મહોત્સવ 2025નું આયોજન થયું છે, જે સાંસદ શ્રી અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા આયોજન કરવામાં આવેલ છે. એનામાં 40થી વધુ રમતો અહીંયા રમાડવામાં આવવાની છે, જેનામાંથી આજે અમે અહીંયા બોક્સ ક્રિકેટમાં ભાગ લેવા આવ્યા છીએ અને હું સાંસદ શ્રી અને નરેન્દ્રભાઈ મોદીનો અહીંયાથી ખૂબ ખૂબ આભાર માનું છું કે અમને અહીંયા આવી તક આપી.